સમગ્ર Gujarat માં આજરોજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પણ બાર એસોસિએશનની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રિપાખીયો જંગ જોવા મળ્યો હતો. પ્રથમ વખત ચૂંટણીમાં પરિવર્તન, સહકાર અને સમરસતા પેનલ વચ્ચે મુકાબલો થઈ રહ્યો છે, જેમાં પ્રમુખ પદ માટે વર્તમાન પ્રમુખ પ્રદ્યુમનસિંહ સિંધા, અજબખાન સિપાઈ અને બિરેન પટેલ વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો છે. ભરૂચ જિલ્લા બાર એસોસિએશનમાં 876 મતદારો નોંધાયેલા છે. કોર્ટ બિલ્ડિંગ ખાતે સવારે 9:15થી મતદાનની શરૂઆત થઈ હતી.
આજરોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં કુલ 876 મતદાન છે. મતદાન સવારે 9:30 વાગે ચાલુ કરેલ છે અને જે અત્યારે હાલ ચાલુ છે અને શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. આ વખતની ચૂંટણીમાં ત્રણ પેનલે ઉમેદવારોએ જંપલાવેલું છે. એમાં પ્રમુખ પદ માટે પ્રદ્યુમન સિંધા, બિરેન પટેલ અને અજબખાન સિપાહી મુખ્ય ત્રણ દાવેદાર છે. એટલે ત્રિપાંખીયો જંગ ચાલી રહ્યો છે અને શાંતિપૂર્વક અત્યારે મતદાન ચાલી રહ્યું છે. મતદાન 3:30 વાગે પૂર્ણ થશે, ત્યારબાદ મતદાનની ગણતરી થશે અને આજે સાંજે જ વિજેતા જાહેર થશે.
પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, ટ્રેઝરર અને કમિટી સભ્યો મળી કુલ 50 ઉમેદવારો મેદાનમાં છે. આજે સાંજ સુધીમાં ચૂંટણીના પરિણામો જાહેર થશે. ત્રણેય પેનલના પ્રમુખ પદના ઉમેદવારોએ પોતપોતાની જીતના દાવા વ્યક્ત કર્યા હતા.
આજરોજ સમગ્ર Gujarat માં બાર કાઉન્સિલ ઓફ Gujarat દ્વારા આયોજિત Gujarat ના તમામ બાર કાઉન્સિલોમાં આ ચૂંટણી છે, જેમાં ભરૂચ જિલ્લા વકીલ મંડળની પણ ચૂંટણી આજરોજ ચાલુ છે. સમરસતા પેનલ દ્વારા મેં પ્રમુખની દાવેદારી કરી છે. ભરૂચ જિલ્લા વકીલ મંડળમાં તમામ વકીલોનો આ ચૂંટણી પર્વે ઉત્સાહ જણાય છે.
હું ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં ઉમેદવારી કરેલી છે અને સતત છેલ્લા 2021થી હું ઉમેદવારી નોંધાવું છું અને આજે હું જંગી બહુમતીથી મારી જીત થાય તેવી આશા રાખું છું.